દેવરાજનગર ખાતે આવેલ નંદકુવરબા કોલેજના N S S વિભાગના ઉપક્રમે યોગ ડેની ઉજવણીનો કાર્યક્રમ ભાવનગર યુનિવર્સિટીના યોગ શિક્ષક શ્રી એન કે જાડેજાના અધ્યક્ષસ્થાને અને ફેકલ્ટી હેડની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં યોગ વિશેની માહિતી અપાઈ હતી. બાદમાં વિવિધ આસનો કરાવાયા હતા.
યોગા, પણ યોગા નામનો કોઈ શબ્દ છે જ નહીં છે અને એ યોગ છે. એટલે આપણે એઝ એ ભારતીય તરીકે પણ કોઈ દિવસ યોગા શબ્દ વાપરવાનો નહીં. અને યોગ જે છે એ તો આખી ભવરોગ મટાડવાની વાત છે, કારણ કે આપણો જે શું છે, મનુષ્ય અવતાર મળ્યો છે, તો એ મનુષ્ય અવતારમાંથી જે તરવાની વિદ્યા છે એ યોગ છે. પણ એ એટલું બધું આપણે કરી શકવાના નથી, કારણ કે આપણે સંસારમાં આવ્યા છીએ અને સાંસારિક જવાબદારીઓ પણ આપણી જે છે એ ઘણી બધી છે. આપ સૌ બહુ ભાગ્યશાળી છો કે તમે મહર્ષિ યાજ્ઞવલ્ક્યજી નામના ઋષિ થઈ ગયા. એમને એમ કીધું કે શ્વાસ મનુષ્યને ખાય છે. શું થાય છે? શ્વાસ મનુષ્યને ખાય છે. તમે જો માર્ક કર્યું હોય ને, જે લાંબા અને ઊંડા શ્વાસ લે છે ને એ લોકો લાંબુ જીવે છે, અને જે છીછરા શ્વાસ લે છે એ લોકો ટૂંકું જીવે છે. દાખલા તરીકે લાંબુ કોણ જીવે છે, કોઈને ખ્યાલ છે? એ આપણે યોગમાં જતી હોય છે. પેલા યોગની જે ટુર્નામેન્ટ છે એના પોઈન્ટ્સ કાઉન્ટ થતા અને નંદકુવરબા મહિલા કોલેજની જે ટીમ છે એ ચેમ્પિયન પણ થતી. હવે સાહેબે કીધું એમ સત્કર્મો, બરોબર, સત્કર્મો હવે નીકળી ગયા છે, કારણ કે યોગ છે એ એ આસનોની એક રમત છે, એટલે સત્કર્મો કાઢી નાખ્યા અને આસનોની સંખ્યા છે એ વધારી દીધી. આમાંથી કેટલા સ્પોર્ટ્સ રમે છે? પંદર થી અઢાર શ્વાસ. એક મિનિટની અંદર આપણે પંદર થી અઢાર શ્વાસ લઈએ છીએ અને ચોવીસ કલાકના આપણા એકવીસ હજાર છસો શ્વાસ છે. કેટલા છે? ચોવીસ કલાકમાં આપણે એકવીસ હજાર છસો શ્વાસ લઈ લઈએ છીએ તો એ આપણને ખબર નથી. જેટલું તમારું શ્વસન લાંબુ હોય છે એમ તમારું આયુષ્ય પણ લાંબુ થશે. તમે જે ઋષિ મુનિઓ કહે છે ને, ઘણા ઋષિ મુનિઓ હજાર વર્ષ જીવે છે, એ બધા હિમાલયમાં આવે છે, અહીંયા આવતા નથી, બરોબર?